કડોદ ગામના ગ્રામજનો તથા વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી આખરે દીપડાને ઝડપી પાડ્યો હતો. જો કે અંતે દીપડાનું મોત નીપજ્યું હતું. નર્મદા નદીની સામે જ પાર કડોદ ગામ પાસેથી દીપડાએ કરેલા હુમલા બાદ આખરે દીપડો પાંજરે પુરાતા સુરક્ષિત નર્મદા નદી સામે પારથી પરત લાવવા ટ્રેક્ટરમાં દીપડાના પાંજરા પર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈ જતા મોતને ભેટ્યો હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું હતું. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાની પૂર્વ પટ્ટી ઉપર નર્મદા નદી નામશ્રેષ થઈ જતા આજે લોકો નર્મદા નદી પગપાળા પસાર કરી રહ્યા છે, ત્યારે સામે પારથી જંગલો વિસ્તારમાંથી દીપડાઓ ગ્રામમાં પ્રવેશી રહ્યા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા સિંધોત ગામ સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોના સામે પારથી અનેક દીપડાઓ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશતાની સાથે જ ગ્રામજનો ઉપર જીવલેણ હુમલો કરતા હોવાની છેલ્લા ત્રણ મહિનાથી અનેક ઘટનાઓ બહાર આવી છે. ગતરોજ ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા કડોદ ગામના સામે પારથી દીપડાએ ગ્રામજનો પર હુમલો કર્યો હતો, જેમાં આઠથી વધુ લોકો પર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે દીપડાને ઝડપી પાડવા માટે ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગ્રામજનોના સહયોગથી દીપડો પકડવા માટે રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. જો કે દીપડાને પકડવા પાંજરા સહિત પ્લાસ્ટિકની દોરીની જાળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનો ઉપર દીપડાએ જીવલેણ હુમલો કરતા અને ગ્રામજનો પણ ભોગ બન્યા હતા. જોકે આખરે વન વિભાગની ટીમ તથા ગ્રામજનોના સહકારથી દીપડાને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જોકે દીપડાને પાંજરે પૂરી સામે પાર લાવતા દીપડાના પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દીપડો જીવતો પાંજરે પુરાયો હતો, પરંતુ દીપડાને જે પાંજરામાં પુરાયો હતો તે પાંજરાને ટ્રેક્ટર મારફતે લાવવામાં આવતા પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે નર્મદા નદી જળમાર્ગ બની જતા સમગ્ર જંગલ વિસ્તારમાંથી દીપડા જેવા પ્રાણીઓ નજીકના ગામોમાં પ્રવેશી પશુઓને તથા મનુષ્યો ઉપર હુમલો કરી રહ્યા હોવાની ઘટનાઓ પગલે પ્રકાશમાં આવી રહી છે. જોકે કડોદ ગામના દીપડાએ ગ્રામજનોના ઉપર કરેલા હુમલા બાદ ઈજાગ્રસ્તોને પણ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ અધિકારીઓના સાતથી આઠ જ કર્મચારીઓ સાથે દીપડાને પકડવા આવ્યા હતા, પરંતુ કડોદ ગામના સો થી વધુ ગ્રામજનોએ હિંમતભેર દીપડાને ઝડપી પાડવા મેદાનમાં ઉતરતા પાંચથી સાત કલાકની જહેમત બાદ આખરે ગ્રામજનોએ જ દીપડાને પ્લાસ્ટિકની જાળમાં ઝડપી પાડી પાંજરે પૂર્યો હતો. ફોરેસ્ટ અધિકારીઓની ટીમના કર્મચારીઓ કરતા ગ્રામજનોનું માનવ મહેરામણ દીપડાને પકડવા માટે મેદાનમાં ઉતર્યું હતું.
ત્યાંના કડોદના ગામના વ્યક્તિએ ફોન કર્યો અને અમારે રેસ્ક્યુ ટીમ સાથે અમે કડોદ ગામે જઈ ત્યાં જે દીપડો હતો ત્યાં અમે જાળ લઈ ગઈ અને આ રેસ્ક્યુ રેસ્ક્યુ ટીમના ઘણા માણસો હતા એમાં.
બારડોલીના હતા, ઝઘડિયાના હતા, ભરૂચના હતા, શુક્લતીર્થના હતા અને ગામ લોકો, એ લોકોની સાથે રહી અમે પિંજરા દીપડાને પકડવાની ટ્રાય કરી. બે વાર ઝાડમાં આવી ગયેલો હતો પણ છટકી નીકળી ગયેલો, પણ ત્રીજી વાર જ્યારે અમે એને પકડી અને રેસ્ક્યુ કરી અને પિંજરામાં લાવીને અહીંયા રેવા વન ચેતના કેન્દ્રમાં લાવેલ છે અને આના વાઇલ્ડ લાઈફ અરે વેટરનરી ડૉક્ટરને બોલાવીને અત્યારે એને અમે સારવાર કે જે કંઈ થોડું ઘણું પગે વાગ્યું છે તે, અને એમાં છ સાત જણને એણે બાઇટ મારેલી હતી, તે લોકો અત્યારે હોસ્પિટલમાં એમ લોકોને લઈ ગયેલ છે.